દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે છે અગત્યના સમાચાર.
વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ શાંતિ સમિતિની બેઠકમાં આગામી આવનાર રામનવમીના તહેવારને લઈને ભાઈચારા અને કોમી એકતા સાથે શાંતિભર્યા માહોલમાં થાય તે વિશે સમજણ આપવા માટે આ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા રોહન આનંદ સાહેબ, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા, વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આગેવાનોને અપીલ કરવામાં આવી હતી કે તહેવારો દરમિયાન પોતાનો રૂટ સમયથી દર્શાવેલ પરમિશન લઈ ડીજેનું વોલ્યુમ માપનું રાખો, જેથી વૃદ્ધો, હૃદયની બીમારીના દર્દીઓ, હોસ્પિટલ, શાળાઓ લાઉડ સ્પીકરથી કોઈપણ જાતની તકલીફ ન થાય તેમજ કોઈપણ ધર્મની લાગણી ન દુભાય તેમ સમજણ પૂરી પાડી હતી. રિપોર્ટર પ્રિન્સ કુમાર, sayaji samachar, Waghodia.
Parshuram જયંતિ જેવા જે તહેવારો આવે છે એમાં પણ એ ધ્યાન રાખીશું. ખાસ સોશિયલ મીડિયા બાબતે આપણે બે વર્ષ અગાઉ એ બનાવ બનેલ એ ધ્યાનમાં રાખી અને તમને સૌને એ વિનંતી કરું છું કે એવું કોઈ પણ બાબત ધ્યાને આવે કે કોઈ ગ્રુપમાં કોઈ એવો મેસેજ ફરતો હોય જેનાથી બીજાની લાગણી દુભાય અથવા તો કાંઈ વાંધાજનક મેસેજ હોય તો તુરંત મારું ધ્યાન દોરજો. બીટ જમાદારો છે, આપણા પોલીસ સ્ટેશનના બીજા અધિકારીઓ છે, અમારું ગમે ત્યારે ધ્યાન દોરશો તો તરત એ બાબતે કાર્યવાહી થશે. વિશેષ સમય નહીં લેતા સાહેબને બીજે પણ મિટિંગમાં જવાનું છે અને એમના આગળના કાર્યક્રમો છે, અને તમે પણ આપણે સાડા પાંચનો સમય હતો એટલે સવા છ ઓલરેડી થઈ ગયેલ છે, તો વધારે સમય નહીં લેતા હું સાહેબની મંજૂરીથી આ મિટિંગને.